કોઈ મિત્રને સ્પ્લેન્ડર બાઇક લેવી હોય તો સ્પ્લેન્ડર પ્લસ બાઇક તમે લઈ શકો છો. વ્યાજબી ભાવે વન ઓનર ગાડી મળી જશે. ન્યૂ મોડેલ ગાડી છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો તાત્કાલિક તમે રાજુભાઈનો કોન્ટેક કરજો, હું તમને બાઇકની ટોટલ માહિતી આપી દઈશ, કયું મોડેલ છે, કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે અને રાજુભાઈના નંબર પણ કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્પ્લેન્ડર પ્લસ બાઇક છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો હીરો સ્પ્લેન્ડર પ્લસ. મોડલની વાત કરું તો બે હજાર ચૌદ પંદરના મોડેલની આ ગાડી, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી. અત્યારે કમ્પ્લેટ ગુડ કન્ડિશનમાં અને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. તમે જોઈ શકો છો, આખી ક્લીન ચોખ્ખી ગાડી છે, એન્જિનમાં સડો નથી અને કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન. ગાડીના ટાયર પણ સારા છે અને ફ્રેમ પણ સારી જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો, અત્યારે કમ્પ્લીટ છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા કે જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડીના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત એકત્રીસ હજાર રાખવામાં આવી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને જિલ્લો છે અમરેલી અને દામનગર ગામે જોવા મળશે. ગાડી લેવી હોય બાઇક તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી અને બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.